કોમર્સ કોલેજ ગોધરા ખાતે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી. તારીખ 5 જુલાઈ એટલે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ. આ દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યની સહકારી સંસ્થાઓમાં સહકાર વિશેના વિવિધ કાર્યક્રમો કરીને ઉજવણી કરવા નક્કી થયું છે. તે અંતર્ગત પંચમહાલ જિલ્લા સહકારી સંઘ ગોધરા દ્વારા સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરા ખાતે કોલેજના એનએસએસના સહકારથી વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વિષય હતા સહકારી ક્ષેત્રે યુવાનોની કારકિર્દી ઘડતર, સહકારી ક્ષેત્રે ખુલતા રોજગારીના દ્વાર અને સહકારથી સમૃદ્ધિ અને સશક્તિકરણ. આ વક્તૃત્વ સ્પર્ધાનું ઉદ્ઘાટન પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર અને ગોધરા સિટી કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી કેટી પરીખ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓથી ખીચોખીચ ભરેલા હોલમાં સ્પર્ધા શરૂ થઈ હતી, જેમાં સ્પર્ધાના અંતે કુ. હિના મારવાડી પ્રથમ ક્રમે રૂપિયા 101 રોકડ ઇનામ અને કુ. હર્ષિતા ચતવાણી દ્વિતીય ક્રમ રૂપિયા 751 રોકડ ઇનામ તથા તૃતીય ક્રમે કુ. અર્ચના મૂલચંદાણી રૂપિયા 501 રોકડ ઇનામ વિજેતા બન્યા હતા, જેમને કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર અરુણસિંહ સોલંકી તથા જિલ્લા સહકારી સંઘના એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રીમતી પારુલબેન દેવેન્દ્રસિંહ સોલંકીએ સર્ટિફિકેટ તથા રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન પંચમહાલ જિલ્લા સહકારી સંઘ વતીથી શ્રી દેવેન્દ્રસિંહ સોલંકીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર પાયલબેન વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં એનએસએસના વિદ્યાર્થી ભાઈ બહેનોએ મદદરૂપ બની સમગ્ર સ્પર્ધાને સફળ બનાવી હતી.